પનો.
ભણો.
એ પનો.
એ ભણો.
પનો.
ભણો.
એ.
Birthday, birthday boy.
To you. Happy birthday to you. Happy birthday.
કેમ છો બધા? I hope મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો ગાઈસ, તમને આજના બ્લોગમાં તમારું સ્વાગત છે, બરોબર? તો કાલે 27/10 તારીખ, બરોબર? એટલે પ્રણવ નો BIRTHDAY, એટલે આપણે મસ્ત મસ્ત એને ગિફ્ટ દેવાની. તો હું તમને તૈયારી ચાલુ છે એ તમને બતાવું. મિત્રો, પ્લાન કંઈક એવો છે કે આપણે રાતે પણ એને જગાડવાનો, બરોબર? પછી કહેવાનું કે હેડ આપણે બહાર આઈસ્ક્રીમ ખાવા જવાનું છે. એટલે ખબર નહીં હોય એટલે જગાડવાનો, સારા કપડાં પહેરાવાના અને પછી એને કેકની ગિફ્ટ દેવાની, બરોબર? એટલે આગળ મળીએ. બાઇક તૈયાર કરી લીધું ને હવે જવાનું. જોઈ લો, આ રહ્યો હર્ષિદ. તેમનું હર્ષિદ મજામાં?
એકદમ મજામાં.
બરોબર. એટલે એને સરપ્રાઈઝ દેવાની. હવે કેક લેવા જવાનું, આગળ મળીએ.
મનીષ કુમારનો ફોન કરતો.
સારું નહીં હોતા. હવે જોઈ લો, આપણે કેક લેવા આવી ગયા અહીંયા, બરોબર? આગળ તમને મળીએ.
ચોકલેટ તો લઈને ના ગયો તો હાલ તો પછી કેટલી ચોકલેટ લેવા.
હવે જોઈ લો, આપણે કેક લઈ લીધી છે. હવે પ્રણવને સરપ્રાઈઝ દેવાની છે રાતે, બરોબર? આ રે કેક હર્ષિદે ચાલ દીધી. આગળ મળીએ તમને. નીકળી ગયા છે, જોઈ લો, બરોબર? આગળ તમને મળીએ.
બંકો બંકો બંકો.
એ દેખાતું નહીં, અંધારું હોય, બરોબર? એટલે આગળ મળીએ. મિત્રો, હવે આપણે જો શાંતિ ઘરે આવી ગયા છે, પડીઓ આવી રહ્યો, બરોબર? અને હવે આપણે શાંતિ બેઠા છીએ, બરોબર? આગળ તમને મિત્રો, હવે આપણે થાય છે ભજીયાની બાકાજી, બરોબર?
લા થેલી એમ પડી ગયું લે, થેલીમાં ચણો પડી ગયો.
આગળ મળીએ.
લઈ જા કે.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं? भाई।
તો કીધું ગાયકા થોડી કરશે કિસીને હારું એને આ કરીને પપ્પાથી તો નહીં મારે.
કોણ હે તો જ્યાં હોય ફૂટ માર માર કરે છે. ત્યાં તો આજે વ્લોગ શરૂ કર્યો હોય.
શું કામ કહું?
જ્યાં હોય નાક મન કાન મન બધું ફૂંક મારે.
આપણે શાંતિ બેઠા છીએ, જોઈ લો.
એ જવા દે ને.
આગળ મળીએ. હવે આપણે જવાનું હોવા, બરોબર? એટલે શાંતિથી, બરોબર? આ રે સંધ્યા અમે રે પડ્યો, બરોબર? આગળ બ્લોગ આવશે, પડ્યો આવે છે એટલે હવે જઈએ આપણે શાંતિથી હોવા. આગળ મળીએ મિત્રો. હવે જો આપણે સાથે જ બેઠા અને આ રહ્યો પડ્યો, ચમ હું તો નહીં લેતો. આ રે સંધ્યા, બધા બેઠા હે. જો હર્ષિત આવી રહ્યો, બંકો, બરોબર? શું?
હર્ષિતભાઈ બાંકી.
બરોબર. એટલે હવે આ હું તો નહીં, ખબર નહીં ચમ, પણ આડો આગળ મળે. આ જોઈ લો શીખોડાની બાકાજી કી, જોઈ લો બધા બેસી ગયા, બરોબર? તો આપણે શાંતિથી બેઠા છીએ, બરોબર? જોઈ લો તમે ખાલી બધા ટોટલી બેઠા છે. આગળ તમને મળીએ.
મારે જેવી ચાલે.
મિત્રો, અત્યારે જુઓ ભણે શાંતિ થતો હે, બરોબર? અને આ એક ચર્ચા વિચારણા ચાલે, જો તમે ખાલી, બરોબર? શાંતિ વાતો કરીએ, તમને આગળ મળીએ. એને અત્યારે થઈ જાય 11:34, બરોબર? એટલે હવે અડધો કલાક જેવી વાર હે, 25 મિનિટ જ વાર હે. પછી પાણી જગાડવાનો, સરપ્રાઈઝ દેવાનો, બરોબર? આગળ મળીએ. બરોબર, ટાઈમ થઈ ગયો હે, જોઈ લો. એ એક જ ના ચાલુ રાખશો વિડીયો, પહેલા ફોનમાં ટાઈમ બતાવો પછી કરો.
ચાલુ ચાલુ વન જોજો.
આને જગાડવો પડશે, જગાડો.
હમણાં ભડકે નહીં ઈવડે.
હા, રોવાના વન ડે. કેટલો ટાઈમ થયો?
રાડ પાડજો બધા.
3, 2, 1 એન્ડ
પનો એ પનો પનો
ભણો. એ ભણો
Pranav,
ભણો.
એ happy birthday.
Happy birthday, happy birthday, birthday boy.
happy birthday.
આ birthday boy.
Happy birthday.
Happy birthday, happy birthday.
એ આજો cake cake જો.
Happy birthday.
ટોપી પહેરાઈ દો.
તારા હાટુ કેક હેલા
ભણો, હેપી બર્થડે. પલટ વાટે.
એલા, thank you કે.
હાલો હાલો. આ
એ બંકો બંકો
આ
મોટો જો.
એવું લાગે.
તો મિત્રો, અત્યારે જો બંકો આપણે બર્થડે બોય તૈયાર થાય હે, જોઈ લો,
એ આનો ફોટો પાડ્યો જીજુ.
માનવ પાડ્યો.
જોઈ લો.
ફોટો પાડી લો પેલા.
બેજા બેજા એન્ડ બંકા.
ઓલો ટોપો પહેર લે, ટોપો પહેર લે.
ટોપી લે,
મોજમાં આવી ગયો ભાઈ.
લે માથું.
બંકો બંકો.
હમણાં ઘડીક તો ઊંઘમાં જ હતો હો.
ટોપી પહેર લે છે એટલે નહીં દેખાય જીજુ. આગળ છે સરખું કરી નાખ.
તૈયાર થાય આપણો બંકો, જોઈ લો. આ ફોટોશૂટ ચાલુ છે.
આખું ઉઘાડી રાખ બેટા.
એવું લાગે કેક કાપે હોઈ જજે.
હા, કર દો.
ના રે, હળગી જાય પછી.
ઘડીક મીણબત્તી હળગી જાય ભાઈ.
લે હાલ.
કર દો ચાલુ.
કરો ચાલો.
ચાલુ કરો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday
to dear Pranav.
Happy birthday to you.
માર દે ફૂકાઈ.
મારો.
પંખો ચાલુ કરો લ્યો. આ આર કાયપો.
આ હાર કાપ્યો. એ
એ
હેઠળ લઈ લે, હેઠળ લઈ લે બાપા, હેઠળ લઈ લે, હેઠળ લઈ લે. એ રેવા દે, રેવા દે, રેવા દે, મૂકી દે, મૂકી દે, અંદર મૂકી દે. ચાકુ હાથું મૂકી દે, ચાકુ હાથું મૂકી દે. બસ હેઠે આવતો રહે બેટા. બેડમાં હમણાં નહીં હોવા દે.
આ બંધ કરી દો. મિત્રો, હવે BIRTHDAY Celebration થઈ ગયો અને જોઈ લો, બધા કેક ની બાકાજી કે બોલાવે. બર્થડે બોય આવી રહ્યો.
બોલે ડીશો લેવા દે.
પણ હું એટલા બ્લોગ બનાવતો હતો, પડે ના ખબર તને.
ડીશો લઈને આવશે તો કેક પતી જાય.
બરાબર, તમને આગળ મળીએ. તો મિત્રો, હવે કાલે આપણો નવો બીજો બ્લોગ આવશે સારું જવાનું, બરોબર? આ રહ્યો ભણ્યો નહીં જવાનું, બરોબર? એટલે આગળ મળીએ. મિત્રો, હવે જો આપણે આવી જાય રૂમમાં, બરોબર? હવે આ બ્લોગને કરીએ અહીંયા જઈને. મળીશું આપણે બીજા નવા બ્લોગમાં. ત્યાં લગી બધાને જય શ્રી રામ.